નમસ્કાર, મારું નામ ડૉક્ટર ચિંતન સોલંકી, એસએસજી હોસ્પિટલ વિભાગનો સેકન્ડ યરનો ઓર્થોપેડિકનો તબીબ. આજરોજ અમે એસએસજી હોસ્પિટલમાં દોઢસો જેટલા રેસિડેન્ટ ડૉક્ટર્સ અને અઢીસો જેટલા ઇન્ટર્ન તબીબો, અમારી રેસિડેન્ટ ડૉક્ટર્સ તથા ઇન્ટર્ન ડૉક્ટર્સના પગારમાં વધારા માટેના સરકારશ્રીના પાછળના સમયના જીઆરએ અનુસાર અમારા પગારના વધારાની માંગણીને અનુલક્ષીને નૈતિક રીતે હોસ્પિટલનું, ઇમરજન્સીનું કે વોર્ડનું કે ઓપીડીનું કોઈપણ પેશન્ટની હાનિ ન પહોંચે એ રીતે અમારા હાથમાં કાળી પટ્ટી બાંધી અને સરકાર, આ સંવેદનશીલ સરકાર કે જે જે સરકાર પર અમને પૂરેપૂરી શ્રદ્ધા છે કે આ સરકારે ભૂતકાળમાં પણ અમારા પગારમાં વધારો કરેલ છે. અમદાવાદ જેડીએ દ્વારા ત્રણથી ચાર વખત મુલાકાત કરવામાં આવેલ ત્યારે સરકાર દ્વારા અમને હકારાત્મક રિસ્પોન્સ મળેલ છે. એટલા માટે આજે એક નૈતિક રીતે અમારા દરેક રેસિડેન્ટ તથા ઇન્ટર્ન ડૉક્ટર્સ આ કાળી પટ્ટી બાંધી અને અમારો નૈતિક વિરોધ પ્રદર્શિત કરી અમારું રોજબરોજનું કામ આજે ચાલુ રાખેલ છે. આગળનું જે અમારા પ્લાન ઓફ એક્શન અને plan of strike All Gujarat J D A અને જેડીએ બીજેએમસી કાર્યક્રમની જે રૂપરેખા નક્કી કરે છે અને સરકાર તરફથી અમને કેવો પ્રતિસાદ મળે છે એને અનુરૂપ આગળ તમને જાણ કરીશું.